નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણા આ વિડીયોમાં. તો આજે આપણે વાત કરીશું ખેરાલુ તાલુકામાં આવેલા ગામોના સરપંચનું નામ. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. નંબર એક, લીંબડી, ગીતાબેન ભરતજી ઠાકોર. નંબર બે, રસલપુર, સબીર અલી વજીરભાઈ મેમન. નંબર ત્રણ, સદી કપૂર, સબીર અલી અલજીભાઈ મેમન. નંબર ચાર, સમોસા, જોશનાબેન જસાજી ઠાકોર. નંબર પાંચ, ફતેપુરા, ભાવનાબેન ગોવિંદભાઈ ઠાકોર. નંબર છ, વગવાડી, ધીરજભાઈ માધાભાઈ ચૌધરી. નંબર સાત, મલેકપુરા, પ્રવીણજી અમરતજી ઠાકોર. નંબર આઠ, વિઠોડા જૂથ, હર્ષિતાબેન રાહુલભાઈ ચૌધરી. નંબર નવ, લુણવા, મેરુબીબી નસરુલ ખાન પઠાણ. નંબર દસ, ચાડા જૂથ, સજનબેન ભરતકુમાર ઠાકોર. નંબર અગિયાર, દેરાસણ, અમિતા બીબી તાજ મહમદ મકરાણી. નંબર બાર, સાગથળા, કલ્પેશકુમાર રામજીભાઈ ચૌધરી. નંબર તેર, ગોરીસણા, વીણાબેન રણજીતસિંહ ઠાકોર. નંબર ચૌદ, મંડાલી, અરવિંદકુમાર વીરજીભાઈ ચૌધરી. નંબર પંદર, પાંછા, શાંતાબેન કલ્પેશભાઈ ચૌધરી. નંબર સોળ, મોટી હિરવાણી, નયનાબેન દિનેશભાઈ ચૌધરી. નંબર સત્તર, વાવડી, લક્ષ્મણજી ખેમરજી ઠાકોર. નંબર સત્તર, નાની હિરવાણી, વિનુભાઈ દલજીભાઈ ચૌધરી. નંબર ઓગણીસ, કુડાજૂથ, વસંતબા ડાયાજી ઠાકોર. નંબર વીસ, ડભોડા, આરતીબેન જયેશકુમાર ઠાકોર. નંબર એકવીસ, નાની વાડા કાદરપુરા, વિનુભાઈ દલજીભાઈ ચૌધરી. નંબર બાવીસ, મહિલ, મનીષાબેન બિપિનકુમાર લેઉવા. નંબર ત્રેવીસ, સાકરી, જીવાજી ધીરાજી ઠાકરડા. નંબર ચોવીસ, વરેડા, હરિભાઈ ધનાભાઈ ઠાકોર. નંબર પચીસ, મલારપુરા, નાગજીજી વિનુજી ઠાકોર. નંબર છવ્વીસ, નળુ, રાજુજી તલાજી ઠાકોર. નંબર સત્યાવીસ, લાલવાડા, આસિયાના બાનુ મોહમ્મદ અલી શેખ. નંબર અઠ્યાવીસ, ચાણસોલ, જીવણભાઈ બડાભાઈ પરમાર. નંબર ઓગણત્રીસ, નંદાલી મિયાસણા, ધર્મેન્દ્રભાઈ માનસુખભાઈ ચૌહાણ. નંબર ત્રીસ, ચોટિયા, અનિતાબેન સુનિલકુમાર ઠાકોર. નંબર એકત્રીસ, અંબાવાડા, બાબુભાઈ કાનજીભાઈ વણકર. નંબર બત્રીસ, ગઢમણ ગડામણ, તરુણલાલ કીર્તિકુમાર ચૌધરી. તો હા મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરી અને શેર કરવાનું ના ભૂલતા અને અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરીને અમે પણ આવા વધારે વિડીયો લાવીએ તો તમારા સુધી પહોંચાડી શકીએ. ધન્યવાદ.